ચતુર્થી પર લોકો મોટા ભાગે માટીથી બનેલી મૂર્તિ ઘરે લાવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ વસ્તુથી બનેલી મૂર્તિ પણ શુભ માનવામાં આવે છે? માનવામાં આવે છે કે આ વસ્તુઓથી બનેલી મૂર્તિને ઘરે લાવવાથી કાર્યોમાં આવી રહેલી બાધા દૂર થાય છે, સાથે જ ઘરમાં સંપત્તિની કમી નથી થતી. હવે સવાલ એ છે કે આખરે ઘરમાં કઈ વસ્તુથી બનેલી ગણેશજીની મૂર્તિ લાવવી જોઈએ? તો તમને જણાવી દઈએ કે જો તમે ઘરે ભગવાન ગણેશની ચાંદીની મૂર્તિ લાવો છો તો તે તમને ખ્યાતિ આપે છે. જો તમે આંબા, પીપળા અને લીમડાના લાકડામાંથી બનેલી મૂર્તિ લાવો છો તો તે ઉર્જા અને સૌભાગ્ય લાવે છે. પિત્તળની મૂર્તિ સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે છે. લાકડાની મૂર્તિ ઘરે લાવવાથી સારા સ્વાસ્થ્યની સાથે લાંબુ આયુષ્ય પણ મળે છે. ક્રિસ્ટલ ગણેશની મૂર્તિ ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરે છે. હળદરની ગણેશ મૂર્તિ શુભ અને સૌભાગ્ય આપે છે. સાથે જ નવવિવાહિત યુગલો માટે તાંબાની ગણેશની મૂર્તિ ખૂબ જ શુભ હોય છે. તો સાથે જ ગાયના છાણમાંથી બનેલી ભગવાન ગણેશની મૂર્તિ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે.